દર મહિનાના ત્રીજા શનિવારે એક સંકલન બેઠક મળવા પામે છે. ધારાસભ્યો, કલેક્ટર અને સાંસદની હાજરીમાં જ્યારે આ સંકલન બેઠક મળતી હોય ત્યારે શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલે જ પોતાના વિસ્તારના પ્રશ્નોને લઈને રજૂઆત કરી છે. દર મહિને મળતી ધારાસભ્ય, સાંસદ તેમજ કલેક્ટરના અધ્યક્ષસ્થાને જે આ સંકલન બેઠક મળે છે તેમાં શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલે પોતાના મત વિસ્તારમાં પ્રશ્નની રજૂઆત કરી હતી. નર્મદા કેનાલની ડેવલપમેન્ટ વેઇટ કરવામાં આવે, કોર્પોરેશન અને કલેક્ટર બંને એમઓયુ કરી નર્મદા નિગમવાળા જે આજુબાજુના 8 મીટરની જગ્યા છે તેનું ડેવલપમેન્ટ કરે. સાથે પૂર્વ વિસ્તારમાં મામલતદાર કચેરીના રૂપિયાની ફાળવણી થઈ ગઈ છે તો તેનું વહેલામાં વહેલી તકે ખાતમુહૂર્ત સીએમ એટલે કે મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવે. સાથે જ આવક દાખલાનો કેમ્પ કરવામાં આવે અને સયાજીપુરા વિસ્તારમાં પૂરતું પીવાનું પાણી મળી રહે તેવી માંગ મનીષાબેન વકીલ દ્વારા કરવામાં આવી છે.
કચેરીએ ત્રણેક રજૂઆત કરી, ખાસ કરીને જે નર્મદા કેનલનું ડેવલપમેન્ટની વાત કરી હતી, એટલે કોર્પોરેશનને કલેક્ટર હસ્તગત બંને એમઓયુ કરીને નર્મદાવાળા પોતાની જમીન જેટલી કેનલની આજુબાજુ છે 8 એક મીટરની એ ડેવલપ કરે, સાથે કોર્પોરેશન ડેવલપ કરે તો જેટલી Vadodara ની પેરીફરીમાં આવતી કેનલ છે એનું ડેવલપમેન્ટ થાય, કેમ કે કોર્પોરેશન એરિયામાં હવે ઇન્ક્લુડ થઈ ગયું છે અને કેનલમાં પાણી રહેતું નથી કેમ કે ખેતરો છે એની. બીજી એક ખાસ રજૂઆત એ હતી કે મામલતદાર કચેરીના પૈસા ફળવાઈ ગયા છે અને એનું ખાતમુહૂર્ત કરવાથી સીએમ સાહેબને જો બોલાવવામાં આવે તો એ લગભગ આવતા મહિને એનું ખાતમુહૂર્ત થઈ જશે, એટલે પૂર્વ વિસ્તારમાં પહેલી વાર મામલતદાર કચેરી મળશે અને જે આવકના દાખલા છે કે બીજી કોઈ પણ કાર્ડને બનાવવા હોય, આયુષ્યમાન કાર્ડ છે કે આધાર કાર્ડ છે, બધી જે ફેસિલિટીઝ મળવી જોઈએ એ છેક અહીં સુધી આવવું પડે છે નર્મદા ભવન સુધી, તો એ લિમિટેડ થઈને પૂર્વ વિસ્તારને એ ફેસિલિટી મળે. સાથે સયાજીપુરા ગામ છે, સયાજીપુરા ગામના જે આજુબાજુની જે કેનલ છે, વરસાદી કાંસ છે, એ કાયમ ભરેલી રહે છે. એની પહેલાં પણ રજૂઆત કરી છે કે એને બંધ કરી દેવામાં આવે. સાથે સાથે પાણીની અછત સયાજીપુરા ગામમાં જે છે અને ગામની સાથે સાથે જે નવું ડેવલપમેન્ટ થયું છે, જે સોસાયટીઝ છે, જે રહીશો, જે ફ્લેટ્સ નવા બન્યા છે, એ લોકોને પાણીની ખૂબ અછત છે. તો નર્મદાથી જે પાણી આવે છે એ એમએલડી ઇન્ક્રીઝ કરવામાં આવે અને એ લોકોને પાણી મળે એનું આયોજન કરવા માટેની આજે કલેક્ટરશ્રીને વાત કરેલી છે.